Fun Rang News.
Hello, hi, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. ઇઝરાયલનો સતત પાંચમા દિવસે લેબનન પર આતંકી હુમલો. હિઝબુલ્લાનો મિસાઇલ કમાન્ડર માર્યો ગયો. અત્યાર સુધીમાં પાંચસો ઓગણસિત્તેરના મોત. અમેરિકાના એરિઝોનામાં કમલા હેરિસના ચૂંટણી કાર્યાલય પર વધુ એકવાર ગોળીબાર થતા ખળભળાટ. સ્વિટ્ઝરલેન્ડના જંગલમાં સ્યુસાઇડ કેપ્સ્યુલ લગાવીને લોકોને આપઘાત કરવાનો ધંધો, એકની ધરપકડ. સાઉદી અરેબિયામાં ઉમરાહની આડમાં ભીખ માંગવા પહોંચી જતા પાકિસ્તાનીઓને રોકવા માટે કડક પગલાં લેવાશે. ભારતના મહત્વના સમાચાર. જમ્મુ કાશ્મીરમાં પાંચ વાગ્યા સુધીમાં ચોપન ટકા મતદાન. રિયાસીમાં સૌથી વધુ ચોસઠ ટકા અને શ્રીનગરમાં સૌથી ઓછું બાવીસ ટકા. કૃષિ કાયદા અંગે બફાટ કર્યા બાદ કંગનાએ યુટર્ન લીધો, નિવેદન અંગે માફી માંગી. તિરુપતિ મંદિર પ્રસાદમ વિવાદ, ટીટીડીએ ઘી સપ્લાય કરનાર એઆર ડેરી સામે પોલીસ ફરિયાદ નોંધાવી. પેરાસિટામોલ સહિત વિટામિન, શુગર અને બ્લડ પ્રેશરની ચોપન દવાઓ ક્વોલિટી ટેસ્ટમાં નાપાસ થઈ. ગુજરાતના મહત્વના સમાચાર. ગીરમાં સિંહોના રક્ષણ માટે કેન્દ્ર સરકારે એક પોઈન્ટ ચોર્યાસી લાખ હેક્ટર વિસ્તાર ઇકો સેન્સિટિવ ઝોન જાહેર કર્યો. ગેરકાયદે રિસોર્ટને તાળા વાગશે. હિંમતનગર હાઈવે પર ટ્રેલર પાછળ ઇનોવા કાર ઘૂસી જતા અમદાવાદના સાત યુવાનોના મોત, એકની હાલત ગંભીર. સુરેન્દ્રનગરમાં સ્માર્ટ મીટર લગાડવા ગયેલા વીજકર્મીને ગ્રાહકે થપ્પડ મારતા પોલીસ ફરિયાદ નોંધાઈ. ahmedabadમાં આઠ હથિયાર અને ઓગણચાળીસ જીવતા કારતૂસ સાથે ચાર શખ્સ ઝડપાયા, બે લૂંટના ગુનામાં ફરાર હતા. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને,
Fun Rang News.
પછી મજા કરો ને યાર.